કૃષ્ણના આ બાર સુવિચારો સાંભળી લો. જીવનની નિરાશા, આળસ અને ભય ચોક્કસ દૂર થઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કહેવાયેલા જીવનના સૌથી શ્રેષ્ઠ સુવિચારો તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. આશા છે કે આ સુવિચારો તમારા જીવનમાં એક ખૂબ જ હકારાત્મક શક્તિનો સંચાર કરી દેશે. આ સુવિચારો દ્વારા તમે તમારા નિષ્ફળ જીવનમાં ખૂબ આશા ભરી શકશો અને નવી શરૂઆત પણ કરી શકશો. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે કયા છે તે સુવિચારો. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક, અસત્યનો સાથ સારો હશે પણ ક્યારેય કાયમ નહીં રહી શકે. ઘણા લોકો જ્યારે અસત્યનો સાથ આપી દે છે કારણ કે તેમાંથી તેને લક્ષ્મી તેમજ અન્ય સુખ સુવિધા મળવાની આશા હોય છે. તેમજ ક્યારેક કોઈના દબાણને વશમાં થઈને પણ ક્યારેક મનુષ્ય અસત્યનો સાથ આપી દે છે. તો હંમેશા એટલું યાદ રાખો કે અસત્યનો સાથ તમને સારો લાગશે પણ યાદ રાખો કે તે ક્યારેય કાયમ નહીં રહી શકે. માટે અસત્યનો સાથ ક્યારેય દેવો નહીં, કેમ કે અસત્ય આજે નહીં તો કાલે સામે આવી જ જશે. પછી તમારી પાસે બીજો કોઈ વિકલ્પ નહીં હોય અને પરત ફરવાનો વિકલ્પ પણ નહીં હોય. બે, તમારે ખરાબની સાથે સારું થવું પડશે પણ ક્યારેક ખરાબ પણ થવું યોગ્ય છે. જો તમે તમારા સ્વભાવ અનુસાર ખરાબ માણસો સાથે પણ સારું વર્તન કરશો તો તમને તેનું સારું પરિણામ જોવા મળશે. પણ આમાં ક્યારેક તમારે ખરાબ માણસો સાથે ખરાબ પણ થવું યોગ્ય છે, કેમ કે એકવાર તમે વધુ પડતા સારા થઈ જશો તો લોકો તમારો દુરુપયોગ કરવા લાગશે. તેથી ઘણીવાર તમારે ખરાબ લોકો સાથે ખરાબ પણ થવું પડશે. એટલે તમે એ શીખી જાઓ કે કોની સાથે સારું થવું અને કોની સાથે ખરાબ થવું. ત્રણ, જ્યારે તમે ઉદાસ હો ત્યારે પણ હસતા રહો. કર્મના નિયમ મુજબ આપના જીવનમાં સારો અને ખરાબ સમય બંને આવ્યા જ કરે. આપણે સારા સમયમાં તો આપણે યોગ્ય રીતે હસતા રહીએ છીએ પણ ખરાબ સમયમાં ઉદાસ પણ થઈ જઈએ છીએ. તો શ્રી કૃષ્ણ સમજાવે છે કે હે માનવ, ક્યારેય ઉદાસ ના થઈશ, કેમ કે સમય હંમેશા બદલાય જ છે, ક્યારેક દુઃખ અને ક્યારેક સુખ આવે જ છે. તેથી તમે દુઃખમાં કે ઉદાસીમાં પણ હસતા રહો, કારણ કે પરિવર્તન જ સંસારનો નિયમ છે. ચાર, તમને જે મળ્યું છે તેને પ્રેમ કરો અને યાદ રાખો કે તમારી પાસે શું હતું. ઘણી વખત એવું બને છે કે આપણી પાસે ઘણી વસ્તુ હોવા છતાં આપણે અમુક વસ્તુ મેળવવા માટે વધુ લાલચ રાખતા હોઈએ છીએ અને તે વસ્તુ આપણને નથી મળતી તો આપણે નિરાશ થઈ જતા હોઈએ છીએ. પણ મિત્રો, એક વાત યાદ રાખો કે આપણી પાસે જે કંઈ વસ્તુ રહેલી હોય છે તે પણ વસ્તુ સમાજના ગરીબ લોકો પાસે ક્યારેય નથી હોતી. તો આપણે એ વાતની ખુશી હોવી જોઈએ કે કમસે કમ એ વસ્તુ તો આપણી પાસે છે. અને બીજી વસ્તુ એ છે કે માનવ જીવનમાં એક વાતનો હંમેશા અફસોસ રહેલો છે કે જે વસ્તુ માનવ પાસે હોય છે તેની કદર ક્યારેય મનુષ્યને થતી નથી, અને જે વસ્તુ તેની પાસેથી ચાલી જાય છે ત્યારે જ તેની સાચી કદર મનુષ્યને થાય છે.
અને આ જીવન તો નાશવંત છે. જે કોઈ વસ્તુ આજ તમારી છે તે વસ્તુ ગઈકાલે બીજા કોઈની હતી અને આવતીકાલે તે વસ્તુ બીજા કોઈની થઈ જશે. તો શા માટે તમે કોઈ વસ્તુ પર આટલો મોહ રાખી રહ્યા છો? પાંચ. હંમેશા માફ કરો, પરંતુ કદી ભૂલતા નહીં. હંમેશા તેમ બીજા લોકોને માફ કરતા શીખો, પણ એક વાત તેમાં પણ યાદ રાખો કે તમે તેને માફ કરી દો, પણ તેણે જે કર્યું છે તેને યાદ પણ રાખો, જેથી ભવિષ્યમાં તે આવી રીતે બીજી વખત તમને હાનિ ના પહોંચાડી શકે. તેણે જે કૃત્ય કર્યું છે તે વિશે હંમેશા તેને યાદ રાખો અને ક્યારેક કોઈ તમારી ઉદારતાને તમારી કમજોરી ન સમજી બેસે તેનો ખ્યાલ રાખો. છ. તમારી ભૂલોથી શીખો, પરંતુ ક્યારેય કોઈ અફસોસ નહીં કરતા. જીવનમાં પ્રત્યેક મનુષ્ય ભૂલ કરે જ છે અને તે ભૂલથી જ તેને શીખવાનું મળે છે. માટે હે મનુષ્ય, ક્યારેય કરેલી ભૂલથી ગભરાવું નહીં, પણ તમે કરેલી ભૂલોથી કંઈક શીખવાનો પ્રયત્ન જરૂર કરવો, કેમ કે જો તમે તમારી ભૂલોથી કંઈક શીખો તો જ તમને આગળ વધવાનું પ્રોત્સાહન મળી રહેશે અને તમને જો પ્રોત્સાહન મળશે તો જ તમારી પ્રગતિ થશે અને પ્રગતિ જ સંપૂર્ણ જીવનનું આગળ વધવાનું પ્રેરક બળ છે. સાત. સારા કર્મ કરો, સારા કર્મ તમારી પાસે આવશે. હંમેશા તમે સારું કર્મ કરવાની ઈચ્છા રાખો, કેમ કે સારું કર્મ કરવાથી જ સારું ફળ મળે છે, અન્યથા સારું કર્મ જો તમે ના કરો તો સારા ફળની પણ ઈચ્છા રાખવી નકામી છે. મનુષ્ય ફક્ત સારા કર્મ પર જ ભાર આપવો જોઈએ, તેનું સારું ફળ આપવું એ મારા હાથની વાત છે. જો તમે સારું કામ કરશો તો જરૂર તમને સારું ફળ જ મળશે, તેથી કંઈક ઉત્તમ કરવાની ભાવના જ રાખો. આઠ. જીવન ખૂબ અનિશ્ચિત છે, ચમત્કાર બને છે. સમય અને જીવન હંમેશા અનિયમિત જ હોય છે અને ભવિષ્યમાં શું થવાનું છે તેનો ખ્યાલ ક્યારેય કોઈને આવતો નથી. તેથી હે મનુષ્ય, જીવન હંમેશા તમારી આશા ના ખોઈ બેસો, કેમ કે ક્યારેય સમય એક સરખો નથી હોતો. તમારા જીવનમાં ક્યારેય પણ કોઈ ચમત્કાર થઈ શકે છે. તેથી હંમેશા જીવનમાં આશા રાખો જ ક્યારેય તમારો સમય પણ સારો થઈ શકે છે. આશા રાખો. જો તમારો સમય સારો હોય તો ક્યારેય પણ અભિમાન ના કરો, કેમ કે તમારો સમય ક્યારેય પણ ખરાબ થઈ કે છે. માટે યાદ રાખો કે જીવન અનિશ્ચિત છે અને સમય પણ અનિશ્ચિત છે. નવ. પીડા તમને વધુ મજબૂત બનાવે છે. જ્યારે આપણને કોઈ વાતનું કષ્ટ પડે ત્યારે આપણે નસીબને કે બીજા કોઈ લોકોને દોષ દેતા હોઈએ છીએ અને આપણા કષ્ટ માટે, પીડા માટે આપણે ક્યારેક ભગવાનને પણ કોસતા હોઈએ છીએ. એક વાત યાદ રાખો કે ભગવાન હંમેશા તમને પીડા પણ તમને મજબૂત બનાવવા જ આપતા હોય છે. તે પીડાને સહન કરીને તમારે હંમેશા આગળ વધવાનું હોય છે. દસ. પ્રેમ બધાને કરો પણ વિશ્વાસ અમુક લોકો પર કરો. તમે બધાને પ્રેમ કરો પણ વિશ્વાસ થોડા લોકો પર જ કરો, કેમ કે અમુક લોકો તમારા વિશ્વાસને અને તમારી ઉદારતાને લાયક જ નથી હોતા. અમુક લોકો બગલાની માફક હોય છે, તે લોકો તક જોઈને જ બેઠા હોય છે કે ક્યારે તેમને ટાઈમ મળે અને ક્યારે તે તમારા વિશ્વાસનો વિશ્વાસઘાત કરી શકે.
માટે યાદ રાખો કે વિશ્વાસ હંમેશા થોડા લોકો પર જ કરો, કેમ કે વિશ્વાસ એ ખૂબ જ અમૂલ્ય હોય છે. તે એકવાર ચાલ્યો જાય છે પછી તે પરત નથી ફરતો. માટે હે મનુષ્ય, યાદ રાખ કે પ્રેમ બધાને કરો પણ વિશ્વાસ અમુક લોકો પર જ કરો. અગિયાર. બદલો ન લો, કર્મને તેનું કાર્ય કરવા દો. ક્યારેય બદલાની ભાવના ના રાખો અને જે કંઈ પણ થાય છે તે થવા દો, કેમ કે કર્મ હંમેશા તેનો બદલો લઈને જ રહેશે. કોઈ માણસનો બદલો લઈને તેમ તમારો સમય વ્યર્થ ના કરો, કેમ કે તેને તેના કરેલા કર્મનો બદલો અવશ્ય મળીને જ રહેશે. કેમ કે કર્મનો સિદ્ધાંત ખૂબ જ સચોટ રીતે કર્મ કરે જ છે. તે ક્યારેય કર્મના સિદ્ધાંતમાંથી બચી નહીં શકે. યાદ રાખો, કર્મ જ ઉત્તમ છે અને કર્મ જ ખૂબ ભયાનક છે. બાર. પ્રમાણિક બનવા ક્યારેય માફી માંગો નહીં. જો તમે પ્રમાણિક છો તો ક્યારેય સત્યનો સાથ છોડો નહીં અને તમારી પ્રમાણિકતાની ક્યારેય માફી માંગો નહીં, કેમ કે માફી માંગશો તો તે લોકો સમજશે કે તમે કોઈ વાત પર અપ્રમાણિક રહેલા છો. તેથી તમે જો કોઈ બાબતમાં પ્રમાણિક હોવ તો તમે ક્યારેય માફી માંગો નહીં, કેમ કે જો તમે તેમ કરશો તો તે તમારી પ્રમાણિકતાનું અપમાન કહેવાશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.